નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની nandkuvarba mahila collage ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે માટી અને નાળિયેરના છાલામાંથી બનાવવામાં આવેલી મૂર્તિ સાથે રંગદર્શી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં કોલેજની વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર જોડાઈ હતી. કોલેજના હોલ ખાતે ગણેશજીની સ્થાપના કરીને પૂજન કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસના મહોત્સવ દરમિયાન ગરબા, સમૂહ આરતી સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.